હાલો મિત્રો, આ છે પિથલપુર ગામ અને અહીંથી આપણે ગોપનાથ જવાનું છે. હાલો મિત્રો, નમસ્કાર. આજે આવ્યા છીએ આપણે ગોપનાથ અને આજે છે જન્માષ્ટમી, એટલે જન્માષ્ટમીનો અહીંયા પરંપરાગત રીતે મેળો ભરાતો હોય છે. તો આપણે મેળામાં જઈએ અને હમણાં ગોપનાથ મહાદેવના પણ દર્શન કરીએ. તો આ તમને સામે ગોપનાથ દાદાનું બોર્ડ આવી ગયું છે, તો હવે આપણે અંદર જઈએ. તો અમારે વંશુભાઈ, મીરાબેન ને બધા આવ્યા છે મેથળાનો મેળો કરી. હાલો મિત્રો, પરંપરાગત રીતે આ મેળો ભરાણો છે, પણ આજે મિત્રો વરસાદ વધારે હોવાથી માણસો ખૂબ જ ઓછા પ્રમાણમાં મેળામાં આવ્યું છે. અને જુઓ તમે, હજી પણ વરસાદ ચાલુ જ છે. આપણે ચાલુ વરસાદમાં મેળે આવ્યા છીએ. તો હવે આપણે ગોપનાથના ગેટે પહોંચી ગયા. શું મિત્રો, આ મોટરસાઇકલ બધું આપણે આ મંદિરની સામે અતિથિ ગૃહ છે, ત્યાં જ આવી ગયા છે. આજ બહુ ગીર્દી નથી એટલે આ વરસાદને કારણે. આ ગૌશાળા છે સામે છે ઈ. જુઓ મિત્રો, ગોપનાથ દાદાનું મંદિર બતાય છે અને સામે લખધીરસિંહ બાપુનું પૂતળું છે. અને અમારે આ ગોપનાથ એક જ એવું મંદિર છે, એક જ એવું શિવાલય છે કે જ્યાં મંદિરની માથે સફેદ ધજા ચડાવવામાં આવે છે. જો અમારે મીરાબેન અને વંશભાઈ હિંચકા ખાય છે ગોપનાથ, જુઓ તમે. અને પાછા સમુદ્ર છે. ભાઈને મોજ આવી ગઈ, આવી ગઈ ને મોજ? હે હા.
મિત્રો, બહુ જ મેળામાં પાંખી હાજરી છે, કારણ કે આજ આખો દિવસ સવારથી સાંજ સુધી વરસાદ ખૂબ જ પડ્યો છે, એટલે આપણે તમને મેળાનો નજારો બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. સામે છે નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ એટલે કે મૂર્તિ છે. તો અને પહેલાં આપણે મંદિરમાં દર્શન કરી આવીએ. જો સામે મિત્રો બાર જ્યોતિર્લિંગના મંદિર છે. આપણા ભારત દેશની અંદર જે બારે બાર જ્યોતિર્લિંગ આવેલા છે ને એમના મંદિર બનાવેલા છે અહીંયા પ્રદર્શન માટે. તો હમણાં ત્યાં આપણે જવાનું છે. આ છે મિત્રો નરસિંહ મહેતાની મંડળી, ભજન મંડળી. તો મિત્રો આપણે આવી ગયા છીએ જે બાર જ્યોતિર્લિંગ બનાવેલા છે તેમની સામે. તો આ પ્રથમ સોમનાથ આપણે જો તમે સોમનાથ, આ છે મહાકાલેશ્વર, આ છે મમલેશ્વર, આ મલ્લિકાર્જુનમ, આ છે વૈદ્યનાથ, આ છે કેદારનાથ, આ છે મિત્રો નાગેશ્વર, આ છે ત્રંબકેશ્વરનું મંદિર, આ છે ભીમેશ્વર, આ છે રામેશ્વર ભગવાનનું મંદિર, આ છે મિત્રો ધુષ્મેશ્વરનું મંદિર, આ છે મિત્રો કાશી વિશ્વનાથનું મંદિર. આ મોટું મંદિર આપણે કેદારનાથનું ફરી બનાવેલું છે. હાલો મિત્રો, આ છે સૂર્ય ભગવાનનું મંદિર, આ છે આશાપુરામાનું મંદિર.
જો મિત્રો, કેટલા બધા પારેવા આવ્યા છે સણવા અને આ વરસાદ ચાલુ છે ધીમે ધીમે. સામે અમારે રસોડું બતાય છે મહંત બ્રહ્મચારી ટ્રસ્ટનું ને એની સામે જ પારેવા સણવા આવ્યા છે. ખૂબ જ સરસ. જો અમારે મિત્રો મેળામાં આવ્યા છે, નામ બોલવા મળો હવે તમે બધા.
Vanabhai like કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
હા, જો અમારો મિત્ર મંડળ આખું મેથળાનું વચ્છરાજ મંડળ પણ આમાં અડધું તો છે અને ગોપનાથનો મેળો.
ગોપનાથનો મેળો કરવા આવ્યા.
આ વરસાદ શરૂ છે અને પાંખો પાંખો મેળો છે. અમારા સાગરભાઈ બારિયા પણ અહીંયા ઉપસ્થિત છે. મને ભાઈ નામ આવડે એટલાના નામ લઈશ, બરોબર બરોબર.
સાગરભાઈને બતાવજો. વનાભાઈ, સાગરભાઈને
જો અમારા, હા, બધું અમારું મેથળાનું મંડળ જ છે આ ભાઈ.
બાય બાય.
અને મોજે મોજ બધા જુઓ, ખૂબ બધા આવ્યા છે અને બધા તમામ અમારા સબસ્ક્રાઈબરો છે, તમામનો ખૂબ ખૂબ હું દિલથી આભાર માનું છું. કેમ છો મિત્રો? જો અમારે હીરો જેવા ભાઈ છે અમારા.
ભાઈ.
શું ભાવ છે ભાઈ?
પચાસ રૂપિયાના પાંચસો, ચાલીસ ના પાંચસો, પચાસ ના પાંચસો.
હા, સરસ. લ્યો એ ભાઈ, હિસકા ખાઈ લીધા? હા, તો હાલો હવે વ્યૂ જવું ને, હાલો.